દેખાવમાં ભાખરી જેવું લાગતું, કોઈ પણ પૂર્વ તૈયારી કર્યા વગર ઓનિયન સ્ટફ પરાઠા જો તમે આ નોર્થ ઇન્ડિયન સ્ટાઇલના ના બનાવ્યા હોય તો એકવાર તમારા ઘરે આ ચોમાસામાં બનવા જ જોઈએ અને મારી ગેરંટી છે, ઘરના બધા લોકો વખાણ કરશે. એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તો જુઓ, સાવ ઓછા. પાંચથી છ ઓનિયન લઈ લીધી છે. નાની સાઇઝની એટલા માટે લીધી છે કેમ કે આપણે આવી રીતે કાપવાની છે, એટલે એના નાના નાના સ્લાઇસીસ થશે અને એકદમ ઝીણા અને બારીક સ્લાઇસીસ આપણે કરીશું. બધી જ ડુંગળીને એવી રીતે કાપી અને પહેલાં આપણે સ્લાઇસ રેડી કરી લઈશું. હવે એને આવી રીતે હાથથી થોડા દબાવી અને એકે એક રિંગ જુદી પાડી દેવાની છે. બને એટલું એને આવી રીતે હાથથી તમે ક્રશ કરજો. કોઈ પણ મસાલો નાખ્યા વગર કરશો એટલે ડુંગળી સરસ રીતે ક્રશ થઈ જશે હાથથી જ અને બધા જ એના પાંખા છૂટા પડી જશે અને એ જ એની મજા છે. એવું કર્યા પછી જ આપણે બીજા મસાલા કરીશું. હવે એકદમ ઝીણા ઝીણા બારીક આપણે આ લીલા મરચાં કાપીને રાખવાના છે અને ધાણા. બહુ મેજર મસાલા આમાં છે નહીં અને બને છે એકદમ સ્વાદિષ્ટ. જ્યારે હું આ ડુંગળી કાપતી હતી ને ત્યારે તો મને ઈચ્છા થઈ ગઈ કે લાવો આના કાંદા ભાજી કરી લઈએ. ધાણા પણ રેડી કરી લીધા અને એને પણ બારીક કાપી લીધા. ધાણા એટલા માટે નાખવાના કે ધાણા આપણી આંખો માટે ખૂબ જ સારા છે, એટલે દરેક વસ્તુમાં ધાણા તો આપણે નાખવા જ જોઈએ. તો અહીં તમે જુઓ છો કે લીલા મરચાં, ડુંગળી અને ધાણા ફક્ત એટલું જ રેડી કર્યું છે. અને હવે આપણે જે ઘઉંનો લોટ છે એનો લોટ બાંધવાનો છે. સ્ટફ પરાઠા કરવા છે એટલે લીધો છે ઘઉંનો લોટ. એમાં પ્રમાણસર મીઠું અને થોડો અડધી ચમચી જેવો અજમો લીધો છે અને એને હાથમાં ઘસી અને આપણે નાખી દઈશું. અને સાથે આમાં ઓઇલનું મોણ લઈશું. લગભગ બેથી અઢી પરી જેવું મેં મોણ લીધું છે અને મોણ થોડુંક સરખું લઈશું, કેમ કે સ્ટફ પરાઠામાં હંમેશા મોણ સરખું નહીં હોય તો અંદરનું સ્ટફ જુદું અને પરાઠું જુદું રહી જશે. તો લોટ સરસ કુમાસ ભર્યો, બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એવો બાંધવાનો છે. જેમ આપણે આલુ પરાઠામાં બનાવતા હોઈએ છીએ એવો જ લોટ રેડી કરીશું. લોટ હંમેશા બાંધ્યા પછી થોડીવાર મૂકી રાખીશું તો એ સરસ રીતે કેળવાઈ જશે. એટલો ધ્યાન રાખવાનું અને એટલો ટાઈમ રાખવાનો. તો અહીં અજમાવાળો મારો લોટ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે જે આ ડુંગળી છે તેની અંદર મસાલો કરીશું. જેટલું તીખું ભાવે એટલું અડધી ચમચી પોણી ચમચી જેવું લાલ મરચું અને અડધી ચમચી જેવો ચાટ મસાલો એ અહીંયા મેં એડ કરી લીધો છે. ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પણ નાખી શકો છો. અને હવે આપણે એની અંદર ધાણા નાખી દીધા, પ્લસ જેને ખાવા માટે હું બનાવતી હતી એને વધારે તીખું જોઈતું હતું એટલે મેં થોડું લાલ મરચું વધુ એડ કર્યું અને સાથે આ લીલા મરચાં તો છે જ, તેને પણ આપણે આની અંદર મિક્સ કરી દેવાના છે. તમે જોયું મેં મીઠું નથી નાખ્યું અને મીઠું આપણે જેમ જેમ સ્ટફ કરતા જઈશું તેમ જ બનાવતા જઈશું, કેમ કે આ મીઠું નાખીશું તો ડુંગળી પાણી છોડશે. કેવું સરસ દેખાય છે ને, ભજીયા બનાવવાની ઈચ્છા થઈ જાય એવું. તો કાંદી ભાજી આવી જ રીતે બનાવાય. એમાં થોડું બેસન નાખજો એટલે કાંદા ભાજી બની જશે. હવે આપણે આ લોટને સરસ રીતે વણી લઈશું.
તમે જોઈ રહ્યા છો કે એ થોડોક ઢીલો જ રાખવાનો છે, જેનાથી આપણી જે ડુંગળીની સ્લાઇસીસ છે તે આના ઉપર સરસ રીતે ચોંટીને રહેશે. અહીં આપણે બે રોટલી સાથે વણી રાખીશું અને એક રોટલી વણાઈ ગઈ છે અને હવે મારી બીજી રોટલી પણ વણાઈ ગઈ છે. તો બે રોટલી સાથે વણી રાખીશું અને પછી મીઠું નાખીશું અને મીઠું નાખ્યા પછી આપણે ડુંગળીને એની ઉપર પાથરી દઈશું અને જે બીજી રોટલી રેડી કરી હતી એને પણ આપણે આની ઉપર લઈ અને આજુબાજુથી દબાઈશું. આ સ્ટફ પરાઠા બટાકા જેવા ન થાય, કારણ કે ડુંગળીને આપણે સ્લાઇસમાં કાપી છે અને એને ફોલ્ડ કરવા જઈએ તો આપણી રોટલી ફાટી જાય, એટલે એને આવી જ રીતે કરવા પડે. નોર્થ ઇન્ડિયામાં તમે જાઓ ને તો ગરમ ગરમ ડુંગળીના પ્યાઝ કે પરોઠે એટલા બધા ફેમસ છે કે આને આ જ રીતે બનાવે છે, ઇન્સ્ટન્ટ બનાવે એટલે બહુ જ સરસ લાગે. ડુંગળીનો થોડોક ક્રંચ પણ લાગે, નહીં તો પહેલાંથી ડુંગળી એમાં મીઠું નાખી રાખ્યું હોય તો ડુંગળી ઢીલી પડી જાય. શેકવાની રીત એની એ જ છે જેમ તમે બીજા કોઈ પરાઠા શેકો એવી જ રીતે. આની અંદર મેં તેલથી શેક્યા છે, તમે ઘી કે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. બને ત્યાં સુધી એની ધારોને બધું દબાઈને આપણે શેકીશું. બે રોટલી છે એ ધ્યાન રાખજો કે બંને બાજુથી શેકાઈ જવી જોઈએ અને અંદરના પડ પણ સરસ રીતે શેકાઈ જવા જોઈએ. તો કેવું સરસ પરાઠું, એ પણ ઇન્સ્ટન્ટ અને એ પણ ચોમાસામાં મળી જાય તો બહુ મજા આવી જાય. જો હું તમને ખોલીને બતાવું છું, ગરમ ગરમ વરાળ નીકળી રહી છે અને પ્લસ અંદરથી પકડાય એવું પણ નથી, એટલું ગરમ છે. અને અંદર જે ડુંગળી પાથરી છે ને એ પણ બહુ જ સરસ સેટ થઈ ગઈ છે. તો ચાલો આપણે એને જોઈએ એ કેવું દેખાઈ રહ્યું છે. જુઓ, અમેઝિંગ છે, ચોક્કસ ટ્રાય કરજો. ઇન્સ્ટન્ટ છે, સવારે નાસ્તામાં બનાવો, સાંજે ડિનરમાં બનાવો, ગમે ત્યારે બનાવો, એકદમ ઇન્સ્ટન્ટ છે. રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. ફરી મળીશું એક નવી સહેલી સાથે, એક નવા વીડિયો સાથે. અહીં મેં એને દહીં સાથે સર્વ કર્યું છે. તમે ખાટું અથાણું અથવા બીજા કોઈ પણ આચાર સાથે આનો ઉપયોગ કરી શકો છો. Thank you for watching.